હવે વાત કરીશું લોકસભા ચૂંટણી વિશે. રૂપાલા વિવાદમાં હવે બેઠકોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા અને રૂપાલાના નિવાસે પહોંચ્યા હતા. તો બીજેપી સંગઠન મંત્રી રત્નાકરજી રૂપાલાના નિવાસસ્થાને પહોંચ્યા હતા. રૂપાલાના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને નેતાઓ પહોંચી રહ્યા હતા. તો પરશોત્તમ રૂપાલા આજે દિલ્હીથી ગુજરાત પરત આવ્યા છે અને ત્યારબાદ બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. તો તેમના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને બેઠકોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. બીજેપી સંગઠન મંત્રી રત્નાકરજી પણ હાજર રહ્યા હતા. તો આ ઉપરાંત રૂપાલાના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને બેઠક કરવામાં આવી છે. તમારી સાથે સંવાદદાતા મલ્હાર જોડાઈ ગયા છે. મલ્હાર, જે પ્રમાણે પરશોત્તમ રૂપાલાને લઈને જે વિવાદ વકર્યો છે અને એક બાદ એક બેઠકોનો દોર હવે શરૂ થયો છે, ગાંધીનગર નિવાસસ્થાને પણ બેઠક કરવામાં આવી, કયા પ્રકારની ચર્ચાઓ સામે આવી છે?
કોમલ, નજર કરવા જઈએ તો પુરુષોત્તમ રૂપાલાનો જે રીતે વિવાદ જોવા મળી રહ્યો છે સમગ્ર રાજ્યની અંદર, તેને લઈને આજે દિલ્હીથી તેઓ સવારે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા અને એરપોર્ટથી તેઓ સીધા જે છે તેમના નિવાસસ્થાન ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. અહીંયા આગળ જે છે તે પુરુષોત્તમ રૂપાલા બપોરના સમયે જે છે તે રોકાયા હતા અને તે દરમિયાન તેઓ જે છે અહીંયા તેમને મળવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તે પહોંચ્યા હતા અને તે ત્યારબાદ ટૂંક સમય બાદ રત્નાકરજી જે છે ભાજપના મહામંત્રી, તેઓ પણ અહીંયા આગળ બેઠકમાં પહોંચ્યા હતા. લગભગ બંધ બારણે 45 મિનિટ સુધી જે છે તે આ બેઠક ચાલી હતી અને બેઠકની અંદર જે રીતે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જે રીતે રાજ્યમાં થઈ રહ્યો છે, આજે પણ જે રીતે વિરોધ જોવા મળ્યો હતો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં જે વિરોધ જોવા મળી રહ્યો હતો તે વિરોધને લઈને જે છે તે અહીંયા આગળ બેઠક ચાલી હતી. પુરુષોત્તમ રૂપાલા દિલ્હી હતા, દિલ્હીમાં તેઓ કોઈને મળ્યા છે કે નહીં મળ્યા તે મામલે પણ આ બેઠકમાં ચર્ચા થઈ હતી, પરંતુ સમગ્ર બેઠક જે છે તે બંધ બારણે જે છે તે કરવામાં આવી હતી. એટલે કે બેઠકની અંદર શું ચર્ચા થઈ છે, શું કહેવામાં આવ્યું છે તે હજુ સુધી ફોડ જે છે તે પડ્યો નથી. પરંતુ રૂપાલાજી જે છે તે અત્યારે ગાંધીનગર તેમના નિવાસ સ્થાનેથી રવાના થયા છે અને તેઓ સીધા જે છે તે રાજકોટ માટે પોતાના પ્રચાર માટે જવા રવાના થયા છે, તે પ્રકારનું પણ તેમણે નિવેદન અહીંયાથી આપ્યું હતું.
જી મલ્હાર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.